Hello guys, welcome to my brand new vlog. તો સ્વાગત કરતા હું એસે મજેદાર ન્યૂ વ્લોગ મેં. તો બાપા સીતારામને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફિલહાલ આજ છે રવિવાર અને આજ આવી ગયા છે મારા મામાના વાડીએ. ગાડી બાડી આમ welcome park કરી દીધી છે અને આ બાજુ જો શેઢો હારો કરે છે મારા બા અને મારી બેન અને ભૂરી પણ આવેલી છે અને ગોગો આવેલા છે અને લાલુ આવેલા છે. અને મારા બાપા જો ઓલા પણ નાખવા ગયેલા છે ખડ, પાડીઓને બધીને ખડબડ વઢાઈ ગયું કે નહીં. આ બાજુ લે શેઢો હારો કરવાનું કીધો છે, શેઢો હારો કરે છે મારા બાની. હાલો તમને બતાવો આગળ. કા બા, કેટલો કેટલો બાકી હવે?
થોડોક
મારા બાકી હે થોડોક બાકી હે.
થોડોક બાકી છે, થોડોક.
હા, થોડોક બાકી છે ને. જો મારી બેને આ બાજુ આવેલી છે, એને આજ રવિવાર એટલે કારખાને રજા છે એટલે આ બાજુ આવ્યા છે. અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ફૂલ મજા આવશે. આજ આ વ્લોગમાં આપણે કંઈક નવીન કરવાનો પ્રયાસ કરશું, બરોબર? તો હાલો શેઢો હારો કરી નાખ્યો છે અને હવે જાવી છે ઘર બાજુ. પૂરીની જો હિસકા ખાય છે, આગળ તમને બતાવો આગળ ના જઈને કમો. અને આ બાજુ બાંધવાની ગાડી ગાડી બાંધે છે મારી બેન. બંધાવું કે હે બા આવે ખમો આગળ મારા બા બંધાઈ દે આગળ. હાલો આપણે આ બાજુ ઘર બાજુ જાવી. જો અમારા આ ભૂરી બેન આ બાજુ હિસકા ખાય છે. કા હિસકા ખાવો તું હે? વિડીયોમાં આવા હો પછી જો કા. અને જો આ બાજુ મારા માં બેઠા છે, સીતારામ કહી દો માં બધાને. સીતારામ તો બોલો પાછા.
સીતારામ ખોટો બોલા તાર બાપા સીતારામ.
સીતારામ કે મારા માં.
દાદા કારીગર.
અને આ બાજુ જો ગોગો બેઠો હે.
હા એ દાદા કારીગર છે ને ઓલામાં.
શું કહો તમે? ત્યાં ના ના કારીગર ને, આ તો ઓલો વિડીયો આપણે બનાવી યુટ્યુબમાં.
આ તો એ છે હોય હોય એ
હા, અને આ બાજુ જો અમારા પપ્પા હુતા હે.
ખબર ન હોય તાર બાપા લે હું ખાઈ જાઉં. હે
તમે કહી દો સીતારામ, કહી દો હાલો બધાને.
સીતારામ બધાને સીતારામ.
બરોબર, બધાને સીતારામ કહી દીધા છે અમારા પપ્પા એ તે.
સીતારામ સીધા.
અને હવે આ બાજુ જો આપણે પાડીઓને એવું ફેરવવાની અને પાવાનું એવું બધું કરવાની છે એમ કે છે મારા બા.
એક દી ભાઈ ફેરવતો હો પપ્પા આવું
હાલો તો ફટાફટ ફેરવી લેવી અને પાઈ લેવી.
અમારે પૂછડા વગરની પાડી.
અહીંયા હે ડૂટી છે. તો બહુ શું વાર આવે જો તો.
તો આ પાડીને ફેરવી લીધી છે મારા બાઈ, અને મારા બા કે છે આ પાડી વૈયાવાની છે. કાબા વૈયાવાની ને આ પાડી
હા
વૈયાવાની છે. ટૂંક સમયમાં ટૂંકમાં અમારી પાડી વૈયા જાહે. બળી ખાવા આવી જાઓ બધા, બરોબર? હાલો બીજું આમાં કઈ કરવાની આવે પાવ બાવ એવું કઈ પાઈ લીધેલી પાડીને પવાઈ ગયેલી છે.
હા,
અને હવે આપણે શું બનાવવાનું બાકી બનાવવાને? બપોર છું બાર વાગ્યા, બપોરના બાર વાગ્યા છે ને આપણે બનાવવાની સુખડી હવે, બરોબર?
સુખડી બનાવી છે.
તો હાલો ફટાફટ બનાવી બી. તો બની ગઈ છે સુખડી, કારણ કે આજ મારી બેનને રજા હતી એટલે એ બધું લઈને આવેલી હતી, ઘી લઈને આવેલી હતી અને બધું આમ ટૂંકમાં આમાં નાખવાનું ટૂંકમાં કાજુ બદામ ને બધું લઈને આવી ગયેલી હતી. અને અત્યારે બની ગઈ છે સુખડી. અને જો આ બધું ડોડા ને એવું બધું ખોલે છે લાલો ની બધે, મારી બેન ને બધે. તો હવે આપણે ખાવાના છે ડોડા, અડધા શેકવાના છે અને અડધા બાપાના છે. કાબા?
હા.
હા હાલો શેકી નાખીએ. લાલો ખોલી નાખજો બધે.
હા, મસ્ત છે. દાદા મસ્ત હે, દાદા મસ્ત હે.
હે મસ્ત ડોડો હે. તો મિત્રો ડોડો ખાઈ લીધો હે અને અત્યારે વાગી ગયા છે બે, અને આ બધું કામ હતું બધું કામ પૂરું થઈ ગયેલું છે અને બે વાગી ગયા છે એટલે રોંઢોનો સમય થઈ ગયો છે અને રોંઢો આપણે બાકી છે. જો આ બાજુ આવી ગઈ છે કઢી અને રોટલા છે અને ભાત ને એવું બધું છે. તો હાલો આપણે રોંઢો બોંઢો કરી લેવી અને એવું બધું કામ પૂરું થઈ ગયેલું છે. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું, કારણ કે બીજું આપણે અહીં લેવા પાછા નીકળવાના એવી ઘરે અને થોડું કામે છે ઘરે. તો મળીએ આવા જ બીજા નવા વ્લોગમાં. તબ તક bye bye and take care.